ખેરાલુ હિતરક્ષક સમિતિએ ખેરાલુ ચીફ ઓફિસરને ફરીથી આવેદનપત્ર આપ્યું. ભાજપના પૂર્વ કોર્પોરેટર ગોવિંદ પ્રજાપતિએ ગણાવ્યો રાજકીય સ્ટન્ટ. આજરોજ તારીખ 22 જુલાઈના રોજ બપોરે 12 વાગે ખેરાલુ મહાનગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા નગરમાં વેરા વધારાની દરખાસ્ત કરવામાં આવતા ખેરાલુમાં હાલ નવા વેરા વધારાનો વિરોધ થઈ રહ્યો છે, જેને લઈને ખેરાલુના વેપારીઓ દ્વારા હિતરક્ષક સમિતિ સાથે મળીને નગરપાલિકાના વહીવટદાર ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી વેરા વધારો રદ કરવા રજૂઆત કરી હતી, જેને લઈને ખેરાલુના વેપારી મંડળના પ્રમુખ મુકેશ દેસાઈએ પ્રતિક્રિયા આપી હતી. તો સામે ભાજપના પૂર્વ કોર્પોરેટર ગોવિંદ પ્રજાપતિએ સમગ્ર વાતને રાજકીય સ્ટન્ટ ગણાવી પોતાની પ્રતિક્રિયા આપી હતી. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
આવ્યું છે, તેના વિશે શું કહેશો?
આજનું આવેદન આપવાનો કાર્યક્રમ શનિવારે તારીખ 20 રાત્રે 8 વાગે ખેરાલુ ઓબીજોટા બજારમાં જાહેર સભા રાખવામાં આવેલી હતી. અને ત્યાં નક્કી થયું હતું કે સામૂહિક રીતે બધા જ મિલકત ધારકો પોતાના વધારા અરજીઓ ડબલ કોપીમાં આપે. જેટલા વધારે વધા એટલું વેરો ઘટાડવાની શક્યતાઓ વધારે. એટલે 30 દિવસમાં જે વધારા લેવાનો કાર્યક્રમ છે એના ભાગરૂપે વધુ વધુ વધા જાય અને વધા ગયા પછી સુનાવણી થયા પછી જે એમના આખરી ઠરાવ કરી અને આરસીએમમાં જે મોકલવાની વાત છે એમાં આપણે એને રિક્વેસ્ટ કરી છે કે તમે આરસીએમમાં ઠરાવ તમારો આખરી મોકલતા નહીં અને સ્થગિત કરજો. જો આમ કરવામાં નહીં આવે તો ન છૂટકે અમારા અચોક્કસ મુદતનું બજાર બંધનું એલાન આપવું પડશે અને સમગ્ર નગરજનો આંદોલન પર ઉતરશે, ઓબીજોટા ઉપવાસ પર ઉતરશે, તેની સગળી જવાબદારી નગરપાલિકા રહેશે એવી મેં ચીમકી આજે આપી છે.
મને તો એ જ નહીં સમજાતું, વેરો પહેલો તો વધ્યો જ નહીં. ચીફ ઓફિસરશ્રીએ પેપરમાં જાહેરાત આપી હતી, એના વિરોધમાં અમારા ધારાસભ્ય અને અમારું સંગઠન અમે જઈને રજૂઆત કરી હતી અને તદ્દન વાત મોકૂફ રાખેલી છે. એ આખું નગર જાણે છે ને અમે ટીવીના માધ્યમથી ને આપના સમાચારોના માધ્યમથી અમે આખા બજારમાં ને યુટ્યુબ ઉપર ને સમાચારમાં બધાએ જોયેલું જ છે. તો મને એવું ને મારા વેપારી મિત્રો કેમ વારંવાર ભેગા થઈ અને વારંવાર આવેદનપત્ર આપવા જોઈએ છે, જે વસ્તુ બની જ નહીં. આ માત્ર માત્ર રાજકીય સ્ટન્ટ છે, બીજું કશું છે નહીં.